પાટણ વિસ્તારમાંથી એક ચકચારી ઘટના સામે આવી છે. પાટણ વિસ્તારમાં નાના બાળકોના સોદાબાજીની એક ઘટના સામે આવી છે. સમગ્ર વિસ્તારમાં આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. સમગ્ર વિસ્તારની આ ઘટના ચર્ચાસ્પદ બની છે અને આ બાબતે એસઓજીએ પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. આ સમગ્ર ઘટનામાં બોગસ ફ્રોડ ડોક્ટરોની પણ સંડોવણી સામે આવી છે. સમગ્ર ઘટનાને લઈને પાટણમાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે અને આ સમગ્ર મામલાની શરૂઆત પાટણની નિષ્કા હોસ્પિટલમાંથી થઈ હોય તેવા સમાચારો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું સુરેશ ઠાકોર. આવો જોઈએ સમગ્ર મામલો વિગતે. પાટણ વિસ્તારની ચકચારી ઘટનાની વિગતે વાત કરીએ તો એસઓજી પોલીસ દ્વારા બોગસ હોસ્પિટલ અને બોગસ ડોક્ટર પકડવાનો મામલો સામે આવ્યો છે. એસઓજીના રિમાન્ડમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. તપાસમાં બાળક વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. આરોપી સુરેશ ઠાકોર દ્વારા બાળકનો કરવામાં આવ્યો હતો સોદો. નિસંતાન દંપતીને દત્તકના નામે બાળક એક પોઈન્ટ વીસ લાખમાં સોદો કરવામાં આવ્યો હતો. સુરેશ ઠાકોર દ્વારા બાળકના ખોટા દસ્તાવેજો ઊભા કરી રાધનપુર નગરપાલિકામાંથી જન્મનું પ્રમાણપત્ર પણ મેળવવામાં આવ્યું હતું. સમગ્ર કાંડ પાટણની નિષ્કા હોસ્પિટલમાંથી શરૂ થયો હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેશ ઠાકોર નિષ્કા હોસ્પિટલમાં બાળકને સારવાર માટે લાવે છે. હોસ્પિટલના કર્મચારી નરેન્દ્ર દરજી અને અમરત રાવળ બંને મળી સુરેશ ઠાકોર અને નીરવ મોદીનો કરાવે છે સંપર્ક. નીરવ મોદીની નિસંતાન હોવાથી બાળક દત્તક લેવાનું હતું. નીરવ મોદીએ બાળક દત્તક લીધા બાદ બાળકની તબિયત લથડતા દત્તક પ્રમાણપત્ર ના આપતા સમગ્ર પ્રકરણ સામે આવ્યું છે. બાળક કોનું, ક્યાંથી લાવ્યા અને હાલ બાળક કઈ હાલતમાં છે તે દિશામાં પોલીસ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો Online TV News. Suresh Thakor સાથે.
એ તાજેતરમાં જ એને નકલી ડૉક્ટર તરીકે એની ધરપકડ કરવામાં આવેલ છે. હાલમાં પોલીસ રિમાન્ડ ઉપર પણ છે અને આજે હા અત્યારના જે ફરિયાદી છે એમની સાથે એમણે પોતાનો બદઇરાદો પાર પાડવા માટે રૂપિયા એક લાખ વીસ હજારમાં એક બાળક છે એ વેચાણ આપેલ અને દત્તકના કાગળો પણ નહીં કરી આપ્યા અને ત્યારબાદ એ બાળકના જે જન્મના જે પ્રમાણપત્ર છે એ બનાવટી બનાવેલ છે.
પાટણ જિલ્લાની અંદર રાધનપુરના સાતલપુર રાધનપુર નજીક આવેલા સાતલપુર તાલુકાના ખોરડા ગામે બોગસ તબીબ દ્વારા જે રીતે બાળકોને વેચવાનો વેપાર થઈ રહ્યો છે, બાળકોને વેચવાનો ધંધો થઈ રહ્યો છે અને આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ બહુ ગંભીર બાબત છે. ભવિષ્યની અંદર પણ આ મોટું સામાજિક દૂષણ છે. પરંતુ આ બાબતે હું મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારનું, ગૃહમંત્રીનું, આરોગ્યમંત્રીનું અને માનનીય મુખ્યમંત્રીનું ધ્યાન દોરવા માગું છું કે જે રીતે ગુજરાતની અંદર આરોગ્યની અંદર જે બનાવો બની રહ્યા છે, લોકોને કાયદાનો ડર નથી, ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે. આ બાબત બહુ ગંભીર છે અને ભવિષ્યની અંદર ગુજરાતને, ગુજરાતની સામાજિક જીવનને બહુ મોટું નુકસાન કરનારું છે. બીજી બાબત કે આ બાબતે જે તપાસ ચાલી રહી છે એ ઢીલી નીતિ રાખવામાં આવી રહી છે. ખરેખર જે મોટા માથાઓ છે એને દૂર રાખવામાં આવી રહ્યા છે અને છેલ્લા દસ વર્ષથી આ વ્યક્તિ આઈસીયુ ચલાવતો હોય, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતો હોય, જે વ્યક્તિ ધોરણ દસ પાસ છે એ દસ વર્ષથી પાટણ જિલ્લાની અંદર આવું બોગસ દવાખાનું ચલાવતો હોય, લોકોના આરોગ્ય સાથે, લોકોના જાનમાલ સાથે, લોકોના લોકોના જાન સાથે જે લોકો ગંભીરતાપૂર્વક રાખ્યા સિવાય લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય, શું પાટણ જિલ્લાના વહીવટીતંત્રને, પાટણ જિલ્લાના આરોગ્ય તંત્રને, પાટણ જિલ્લા પોલીસને, એસઓજીને કે એલસીબીને આ બાબતની ખબર નહીં હોય? અને આ બાબતે તાત્કાલિક સીટની રચના કરવી જોઈએ. મને જે પ્રમાણે માહિતી મળી છે એ મુજબ દસથી વધુ બાળકોનો વેપાર કરવામાં આવે છે. જો એ બાળક દીકરી હોય તો એના પાંચ લાખ રૂપિયા અને દીકરો હોય તો દસ લાખ રૂપિયાથી વધુની રકમ લઈ અને આ જે ગંભીર પ્રકારનું સામાજિક કૃત્ય કરી ગંભીર પ્રકારનું કૃત્ય કરી અને સામાજિક દૂષણ પેદા કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પક્ષ સાથે સંકળાયેલો વ્યક્તિ હોય, સરકારે છોડવો ના જોઈએ, ગંભીરતાપૂર્વક આની તપાસ કરવી જોઈએ. પરંતુ મને લાગે છે કે આ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય. મને લાગે છે કે કંઈ થવાનું નથી, તપાસના નામે નાટક થશે અને ભવિષ્યની અંદર આ એક મોટી સમસ્યા પેદા થશે. એટલે મુખ્યમંત્રી, મૃદુ મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે મક્કમ બની અને આ બાબતે સાચી તપાસ થાય અને ભવિષ્યની અંદર આવા ખરાબ ગંભીર પ્રકારના કૃત્ય કરતા લોકો અટકે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.